હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના Rasoighar માં. તો આજે આપણે બનાવવાના છીએ નારિયેળની ચીક્કી, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને બાળકોથી લઈ વડીલો માટે ખૂબ જ હેલ્ધી છે. તમે બાળકોને બજારની ચોકલેટ આપવા કરતાં આવી રીતે તમે ચીક્કી સ્વરૂપે અથવા તો તમે ચોકલેટનો શેપ આપીને પણ આપી શકો. તો આજે આપણે બનાવવાના છીએ આવા સૂકા નાળિયેરની ચીક્કી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવી લઈએ નાળિયેરની ચીક્કી. નાળિયેરની ચીક્કી બનાવવા માટે અહીં મેં નાળિયેરને આવી રીતે ટુકડા કરી લીધા છે. પછી આપણે તેને ગ્રાઇન્ડરમાં ઝીણું પીસી લેવાનું છે. આવી રીતે મેં સૂકા નાળિયેરના ટુકડા કરી લીધા છે. આમાં ખૂબ જ પ્રમાણમાં પોષક તત્વો રહેલા હોય છે સૂકા નાળિયેરમાં. તો આવી રીતે ગ્રાઇન્ડરમાં આપણે પહેલાં તો તેને ઝીણું પીસી લઈશું. તો આપ જોઈ શકો છો, એકદમ છૂટો છૂટો, એકદમ ઝીણો એવો ભૂકો થઈ ગયો છે. આવી રીતે બધા જ નાળિયેરના ટુકડાનો આપણે ભૂકો કરી લેવાનો છે. અને શિયાળામાં તો આ નાળિયેર અને ગોળ એ ખૂબ જ હેલ્ધી હોય છે આપણા શરીર માટે. તો આવી રીતે બધા જ નાળિયેરનો આપણે અહીં ભૂકો છે.
ભૂકો કરી લેવાનો.
તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ ભૂકો થઈ ગયો છે. હવે આપણે એક જાડા તળિયાવાળી કડાઈ લેવાની છે. તે કડાઈમાં આપણે 2 ચમચી જેટલું ઘી એડ કરીશું. તમે તેલ પણ એડ કરી શકો, હું અહીં ઘી એડ કરી રહી છું. અને એક વાટકી જેટલો ગોળ એડ કરીશું. ગોળ થોડી વાર ગરમ થશે એટલે તરત જ પીગળી જશે. આવી રીતે તાવેથાની મદદ સતત ગોળને મિક્સ કરતા રહેવાનું એટલે ગોળ એકરસ થઈ જશે. તો આપ જોઈ શકો છો, આપણો ગોળ એકદમ સરસ પીગળી ગયો છે. આવી રીતે સતત ગોળને મિક્સ કરતા રહેવાનું. ગોળમાં આવી રીતે ઉભરો આવવા લાગે, બબલ્સ પડવા લાગે ત્યાં સુધી ગોળને શેકવાનો છે, ગોળનો પાયો લેવાનો છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ આપણો ગોળ શેકાઈ ગયો છે, ગોળનો પાયો આવી ગયો છે. હવે તેમાં આપણે ટોપરું એડ કરીશું. ટોપરાને ગોળ સાથે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો આપ જોઈ શકો છો, આવી રીતે એકરસ થઈ જાય ત્યાં સુધી ટોપરાને મિક્સ કરી લેવાનું છે. પછી આપણે તેને એક ડીશમાં કાઢી લેવાનું છે. તો આપ જોઈ શકો છો, ટોપરું ગોળ સાથે એકદમ સારી રીતે મેલ્ટ થઈ ગયું છે. આનો ટેસ્ટ તો બહુ જ સરસ આવે છે. બજારમાં જે ટોપરાની ચોકલેટ મળે એવો જ સેમ ટેસ્ટ આવતો હોય છે. પણ ગોળનો પાયો લેવામાં ધ્યાન રાખવાનું, ક્રિસ્પી થાય એ રીતનો પાયો લેવાનો છે, એટલે ગોળને સારી રીતે શેકાવા દેવાનો છે. તો આવી રીતે પછી મિશ્રણને થાળીમાં ઢાળી અને પહેલાં તેને એક વાટકીમાં તેલ લગાવીને તેને સારી રીતે આવી રીતે એક એક સરખું પાથરી દેવાનું છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ આસાનીથી પથરાઈ રહ્યું છે. આ મિશ્રણ ગરમ ગરમ હોય ત્યારે જ આ પ્રોસેસ કરવાની છે. અને આ અને આ મિશ્રણ ગરમ હોય ત્યારે જ આપણે તેના કાપા પાડી લેવાના છે, નહીં તો ટુકડા કરવામાં બહુ જ મુશ્કેલી પડશે, ટુકડા થશે જ નહીં. એટલે આ મિશ્રણ ગરમ હોય ત્યારે આવી રીતે ચપ્પુની મદદથી આપણે નાના નાના પીસીસ કરી લેવાના છે. તમે ચોકલેટનો શેપ પણ આપી શકો છો, બાળકો માટે કરતા હોય તો તમે આનો ચોકલેટનો શેપ પણ આપી શકો. બાળકોને તો આ ટોપરાની ચીક્કી ખૂબ જ ભાવશે, તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો આપ જોઈ શકો છો એકદમ જ સરસ એવા ચોરસ ટુકડા પડી ગયા છે. પછી આ મિશ્રણને થોડું ઠંડુ થવા દેવાનું છે, પછી આપણે તેના ટુકડા કરવાના છે. તો આપ જોઈ શકો છો આવી રીતે ઢાળી અને ગરમ ગરમ હોય ત્યારે તેના આવી રીતે કાપા લગાવી દેવાના. પછી 5-10 મિનિટ પછી મિશ્રણ ઠંડુ થાય પછી આપણે તેના ટુકડા કરવાના છે. તો આપ જોઈ શકો છો આપણું મિશ્રણ ઠંડુ થવા આવી ગયું છે, ઠંડુ થઈ ગયું છે. પછી આવી રીતે હાથની મદદથી તેના ધીમે ધીમે આવી રીતે ટુકડા કરતા જવાના છે. તો આપ જોઈ શકો છો એકદમ જ સરસ એવા નાળિયેરની ચીક્કીના ટુકડા થઈ ગયા છે. તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. તો આપ જોઈ શકો છો તૈયાર છે આપણી નાળિયેરની ચીક્કી. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.